બેચરાજી તાલુકાના મોટપ ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો જેમાં જેમાન પ્રવેશોત્સવ હાજર રહે તેવા મહેમાન શ્રી તાલુકા શિક્ષણ અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચૌધરી તેઓ ઉપસ્થિત રહ્યા લાયઝન ઓફિસર શ્રી મુકેશભાઈ પરીખપુરવ તાલુકા હાર્દિકભાઈ પટેલ એસએમસી અધ્યક્ષ દશભાઈ ચૌધરી એસ એમ સી કમિટીના તમામ સભ્યો હાજર રહ્યા ગામના આગેવાનો માતા પિતા અને બહેનો પણ હાજરી આપી જેમાં પટેલ સુરેશભાઈ દ્વારા બાળકોને પ્રવેશ કીટ આપવામાં આવી હતી જેમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર મેળવનાર બાળકોને તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં નંબર મેળવનાર બાળકોને સર્ટી આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે જેમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું જેમાંગ મોટક પ્રાથમિક શાળા અને મોટક ઇન્દિરા નગર પ્રાથમિક શાળાના પ્રવેશોત્સવ કરવામાં આવ્યો આચાર્ય શ્રી ઉષાબેન પ્રજાપતિ અને સ્કૂલ સ્ટાફ દ્વારા આયોજિત કરવામાં આવ્યું રિપોર્ટર ભાવિની બેન મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે કાર્યક્રમની શરૂઆત કરી હતી ત્યારથી સતત આ છે આજે 21 સો શાળા મોટો ગામમાં ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે તાલુકાના શિક્ષણ છે તથા ગામજનો તથા દાતાશ્રીઓ તથા શિક્ષક હાજર રહી બાળકોને શાળા પ્રવેશો જે આજે બે હજાર ચોવીસનો કન્યાકિરણીને શાળા જે મહોત્સવ હતો એમાં આજે અમે સવારે આઠ વાગ્યાથી વ્યક્તિ પ્રાથમિક શાળાનો કાર્યક્રમ શરૂ કર્યો અને દસ વાગ્યા પછી અહીંયા મોટક શાળામાં આવ્યા છે અને શાળાની અંદર બે શાળાઓ છે અમારી એક મોટક પ્રપર શાળા ગામની અને બાજુમાં ઇન્દિરાનગર લોકપ પ્રાથમિક શાળા છે તો બંનેના આંગણવાડીના બાળકો અને બાળકો બાળકોને અમે શાળા કપાય છે અને બાળકોને દાતાઓ દ્વારા ચૂંટણીનું વિતરણ કરવામાં આવે છે અને બાળકોને અને વાલીઓ ગ્રામજનો જે ભેગા થવા એને અમે સમજ આપી શકીએ છીએ કે સરકારની જે વિવિધ યોજનાઓ જે છે એ બાળક વાલીઓ પોતાના બાળકોને સારું ભણાવે અને આ ચાલુ વર્ષે જે નવી યોજનાઓ ચાલુ કરે નમો લક્ષ્મી યોજના અને નમો સરકાર એ યોજના વિશે પણ એને માહિતી આપી અને વાલીઓને ખૂબ માહિતી આપે છે